ડભોઇ સરદાર બાગ પાસે આવેલ ઐતિહાસિક દરગાહ ખાતે ઉર્સનો પ્રસંગ યોજવામાં આવ્યો હતો. ડભોઈ શહેરમાં સરદાર બાગ પાસે આવેલ ઐતિહાસિક દરગાહ કોમી એકતાના પ્રતીક હઝરત લાલ શાહ પીર બાબાના ઉર્સ પ્રસંગે દરગાહ કમિટીના સબ્બીરભાઈ મંસૂરી તથા સભ્યો દ્વારા ઉર્સ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ શહેર તાલુકાના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દરગાહ શરીફમાં હાજરી આપવા માટે ઉમટી પડ્યા હતા.
આજ રોજ મુસ્લિમ ચાંદ ઓગણત્રીસના રોજ રંગ ઉપવન પાસે આવેલ ઐતિહાસિક લાલસા પીરની દરગાહ ખાતે ભવ્ય ઉરસનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યાં આગળ હિન્દુ મુસલમાન શ્રદ્ધાળુઓએ પોતાની મનોકામના પૂરી કરે છે અને ત્યાં આગળના રખેવાળ શબ્બીરભાઈ મંસૂરી શુદ્ધ શુદ્ધ શાકાહારી ભંડારાનું આયોજન પણ કરે છે. એમાં દરેક મુસ્લિમ તથા હિન્દુ ભાઈઓ સંમત પોતાની સંમતિથી આવીને ભંડારાનો લાભ લે છે અને દરગાહના ઉરસ પ્રમાણે આવીને એમની મનોકામનાઓ પૂરી કરે છે.